આ દેશમાં ઘણા દીકરીઓ પરાક્રમી બન્યા. દીકરાએ તો હાથમાં તરવાર લઈને જ્યાં જ્યાં વતનની જરૂર પડીને હાચવી લીધો, પણ એક દીકરી ઇન્દોરની ધરતીમાં જેનો જન્મ, એનું નામ હતું અહલ્યાબાઈ હોલકર. અને વિક્રમભાઈ, એને એક નહીં, બે નહીં, ત્રણ નહીં, ઘણા બધા આપણા હિન્દુના મંદિર છે જેના જીર્ણોદ્ધાર કર્યા. જ્યારે જ્યારે મોગલો મોગલું શાસન હતા અને જ્યારે જ્યારે આક્રમણ કર્યા આપણા હિન્દુના મંદિરોને જ્યારે ખંડિત કર્યા, ત્યારે એક અહલ્યાબાઈ હોલકર ઇન્દોરની ધરતીમાં જેને જન્મ લીધો મધ્યપ્રદેશમાં, અને નક્કી કર્યું હતું કે હું જેટલા મારાથી થાય એટલા મંદિરના જીર્ણોદ્ધાર કરીશ. અને એને મોટા મોટા નદીઓના ઘાટ બનાવ્યા. એ જ પરંપરામાં એક બાવી વર્ષની દીકરી, અંગ્રેજોની હુકુમત હાલે, રાજને લઈ લેવા માટે અંગ્રેજોના પેતરા હાલે, અને તેથી પોતાના બાપની હાજરી નહીં. સાંભળજો, બાપ ઘરે ન હોય ત્યારે દીકરી ભાઈની મા મા બાપ હોય નહીં, અને દીકરી મોટી હોય અને ભાઈ નાનો હોય ત્યારે બેન બેન નથી રહેતી, બેન માં બની જાય છે અને માનો પ્રેમ આપીને પોતાના ભાઈને મોટો કરે. બગસરા, આજનું બગસરા, ભાયાણી બગસરા, અમરેલીથી આગળ. આમાં કોઈ બગસરા વાળા હોય તો એને ખબર હશે, ન ખબર હોય તો સાંભળજો. બગસરાની બજારમાં એક અગિયાર વર્ષની દીકરી માથે ગરબો લઈને નીકળી. નવરાત્રી આવે છે, પેલા દીકરીઓ ગરબા લઈને નીકળતી હતી. એ અગિયાર વર્ષની દીકરી માથે ગરબો લઈને બગસરાની બજારમાં નીકળી. દોઢ વર્ષનો પોતાનો ભાઈ કાખમાં તેડેલો, માથે ગરબો જાલવા જાય તો ભાઈ પડી જાય, અને ભાઈને જાલવા જાય તો ઓલો ગરબો પડી જાય, અને ગરબો જાલે તો ભાઈ પડી જાય. આમ લથડિયા લેતી લેતી દીકરી બગસરાની બજારમાં હાલી જાય. એમાં એક દુકાનદારે જોયું કે આ દીકરી ગરબો જાલે તો ભાઈ પડી જાય અને ભાઈને જાલે તો ગરબો પડી જાય. એટલે દીકરીને કીધું કે બેટા, આ તારા ભાઈને ઘરે મેલી આવે અને પછી બજારમાં ગરબો લઈને નીકળ. એટલે દીકરીને ખોટું લાગ્યું, આંખમાંથી આંખોડાની ધારું મંડી થવા. એટલે વેપારીને એવું થયું મારાથી કઈ વધારે બોલાઈ ગયું, અને દીકરીને બાજુમાં જઈને એટલું કીધું કે બેટા, હું એમ કહેવા માંગુ છું કે તારો ભાઈને તેડીશ ને તો ગરબો પડી જાય, અને ગરબાને જાલીશ તો તારો ભાઈ પડી જાય, અને ઘરે મૂકી આવ્યો ને. ત્યારે ઓલી દીકરી બગસરાના વેપારીને જવાબ આપે છે કે નહીં કુટુંબી નાતરો મારે પિતા ભોમ ભખે, હવે તો ઊંચો આપ ઝકે, મારે ધર નીચે ગોકળના ધણી, મારે દુનિયામાં કોઈ નથી. મારા મા બાપ તો મારા ભાઈનો જન્મ થયો ને પછી તો મારી માં હતી એ વહી ગઈ, હવે મને બેન ગણો તો બેન અને માં ગણો તો માં, આ ભાઈને મૂકવા જાવ ક્યાં? એ બેન બેન નથી રહેતી, માં બનીને પ્રેમ આપે છે. એટલે હું બધા ભાઈઓને કહું છું, રક્ષાબંધન આવે તેથી બે મિનિટ, પાંચ મિનિટ, પંદર મિનિટ બેનું માટે કાઢજો યાર. થાળી તો જીજુ જીજુ કરતી જમવા આવી જાય, દુઃખમાં ભાગીદાર થવા તો બેન આવે યાર. હા, જીજુ એકચ્યુઅલી જમવાનું ક્યાં રાખ્યું છે? તાવળી જીજુ એમ કે તાજમાં આવી જાવ, અમે લોકેશન સેન્ડ કરીએ છીએ. અરે તારી ભલી થાય તારી.
એ હાળિયું બધી જમવા આવે અને દુઃખના ભાગીદારમાં આહુડા નુવા તો બેન આવે યાર. પછી ઝૂંપડામાં રહેતી હોય તો ભલે, મોટા બંગલામાં રહેતી હોય તો ભલે, આ માપી લીજો, બેન ને જીવ બળે એટલો હાળી ન બળે. આ મારા ગામડાની કહેવત છે, હાળી આવે તો હાડલો લઈ જાય. હાડલો એટલે સાડી, સાળી આવે તો સાડલો લઈ જાય અને બેન આવે તો આહુડા પાડતી જાય. હું આ દુનિયાના યુવાનોને કહું છું, મને સાંભળીને કે કહેવતને ખોટી પાડજો. આપણી બેન આવે ને તો એના માથે હાથ ફેરવીને કહેજો કે હજી તારો ભાઈ જીવે છે દુનિયામાં યાર, મુંજાતી નહીં, ટાણું આવે તેથી પડકારો કરજે, તારો ભાઈ જીવે છે. આવું એક ભાઈ બોલ્યો તો, ક્યાં બોલ્યો તો, ક્યારે બોલ્યો તો? હવે સાંભળજો, ભારત પાકિસ્તાનના ભાગલા નહોતા પડ્યા, આખો સિંધ પ્રદેશ બોલાતો અને તેદી જાહલને રોકી લીધી અમીર સુમરાએ અને કાગળ લખ્યો નાનો એવો, તેદી તો આ ટેલિફોન ટેકનિકલ યુગ નહીં, કાગળ લખ્યો પોતાના ભાઈને કે જેદી માંડવામાં જવતર હોમવા માટે તું આવ્યો અને તે જયારે આમ બેનને જવતર હોયમાં ને, અટાણે તો લવ મેરેજ થઈ ગયા યાર, જવતલ હોમવાની સિસ્ટમ વહી ગઈ. પેલા તો કાકાનો દીકરો ભાઈ હોય હગો, એ નાનો હોય મોટો હોય, માંડવામાં આવીને જવતલ હોમે. એ લગ્ન આપણા કેવા સંસ્કૃતિ પ્રમાણે આપણા લગ્નો થતા. આવા લગ્ન જે મા બાપ જોવા જતા અને જેને જેને નક્કી કરતા ને એ હગપણને લગ્ન હજી હાલે છે. આ હાથે નક્કી કરવા ગયા ન્યા પાણીમાં બેહી ગયા, એ વાત પાકી છે યાર. આ બે ત્રણ મહિના માન થાય તો મને રાહુલ જોડે નહીં ફાવે લે. આ દોઢ દોઢ વર્ષ તડીકા લીધા એનું શું કરવાનું? અને હવે અટાણે કયો રાહુલ જોડે, રાહુલના બાપને બિચારાને બરડો લાલ થઈ ગયો યાર. ઈ સમિયાણા વાળા, મંડપ વાળા, બેન્ટવાજા વાળા બધા એના બિલ ભર્યા હોય અને ત્રણ મહિને રાહુલ એકલો મોલ્લા કોણે ઉભો ડોક લાંબી કરીને. આવું નતું યાર. પેલા તો આ વડીલો બેઠા એને પૂછો, એ નક્કી કરવા જાય, તમારું જોવાય નહીં જવાનું, એ નક્કી કરી આવે. અને એ નક્કી કરતા ને એ હો હો વરસ સુધી સાહેબ એમાં તિરાડ નહોતી પડતી, આ પાણી હતું. હવે મને પૂછો હું કામે નક્કી કરવા જતા? એ જાતા ને તો એ બંગલા ને સોફા સેટ ને આવું બધું નહોતા જોતા, એ ખાનદાની જોતા હતા કે ખાનદાન તો છે ને વેવાય, આ માણા ખાનદાન તો છે ને. એ કોઈ એમ કે કે તમે આ નો હગાઈ કરો, આ તો પૈસા નથી, આ દીકરી નો દેવાય, આને તો ગારવાળા મકાન છે, મોભારા માથે પડાળમાં નળિયા નથી. ત્યારે ઓલે સમજના વડીલો એમ કહેતા, બધી જ જ્ઞાતિના વડીલોને ક્યારેક બાજુ બેહીને પૂછજો, એ કહેતા પડાળમાં નળિયા ભલે ન હોય પણ એની હાથ પેઢીને અમે ઓળખી છીએ, ખાનદાન માણસ છે, એમાં કોઈ દી બીજું આવે નહીં. સંસ્કાર હોય ને તો સંપત્તિ વહેલી મોડી આવે, બાકી સંસ્કાર જ ન હોય ને ગમે એટલા રૂપિયા હોય તો પાંચ વર્ષે તો પૂરું કરી નાખે. આવા કેટલાય દાખલા છે યાર. આ સાંભળી લેજો, આ રિયાલિટી છે. Exactly this is a reality, no formality. આ અનુભવ કર્યા વડીલો આમાં બેઠા માવડીઓને પૂછો તો એ બધા એમ કહે છે કે બાપા અમને ખબર નથી, પૈણા પછી ખબર પડી કે આ અમારા ભાગમાં આવ્યા એમ. પણ એમાં એ તમે યાદ રાખજો, વડીલો બુદ્ધિવાળા હતા, એને જાત જોઈ છે, જાત નથી જોઈ, જાત જોતા હતા, ખાનદાની હોય. એક એક ભાઈના ઘરેથી બેનને કેન્સર થયું એટલે દવા હાલતી હતી. સમય છે ને તમારી આગળ સાંભળવાનો વાત હું તો કરું.
પછી ગીત ગાવાય તમને ગમે એવા. હવે કેન્સર થયું એટલે ડોક્ટરે રજા દઈ દીધી. સાંભળજો, આ બહુ સાંભળવા જેવા સત્ય ઘટનાનો પ્રસંગ. એટલે એનો ઘરવાળો એની સેવા કરે, એક બે મહિના, ચાર મહિના, છ મહિના કપડાં ધોવે. ઓલી ખાટલામાં હુતી હુતી, પલંગમાં હુતી હુતી આહુડા પાડે, હા હા, હું પરણીને આવીને ત્યારે મારા એવા સપના હતા, હું તમારી સેવા કરું, આ દુનિયાની કોઈ દીકરી પરણીને જાય. વિક્રમભાઈ પોતાના પતિની સેવા કરવા આવે, પણ તમારે મારા સેવા કરવી પડે છે. હવે ભગવાનને પ્રાર્થના કરું, હે ભગવાન મને અહીંથી લઈ લે એટલે મારા દી નો આવે. ત્યારે ઓલો ઊભો થઈ પોતાની અર્ધાંગના પોતાની ઘરવાળીનું માથું ખોળામાં મૂકી અને એટલું બોલ્યો કે આવું બોલમાં મને હરમ નથી થતી, શું કામ આવું બોલો, મરવાની વાતું કરે કે કાં કે મારું હક પણ થયું ને તેથી તારો બાપ રૂપિયા વાળો હતો અને હું તો બહુ ગરીબ હતો. ઘણા હગાવાલા ભેળા થઈને ના પાડી દીધી, દીકરી ન દેવાય. તેથી તારા બાપે કીધું તું કે એની હાથ પેટીનો અમને ભરોસો છે, એ ખાનદાન માણસ છે. અને હવે જો મરતી પથારીએ તારી સેવા ન કરું તો મારી હાથ હાથ પેઢીઓ માથે પાણી ફરી જાય. હું ઈ બાપની ઓલાદ છું. અરે બેટો બાપ તણે અને ચીલે ન ચાલે તો તો જનની કાઉ જણા, એને વરવું લાગે વેરડા. આ જે ખાનદાની છે, આ વાત ઊભી છે આયા, આ શીખજો. થ્રુઆઉટ ઇંગ્લિશ મીડિયમમાં તમે ભણતા હો, થ્રુઆઉટ ઇંગ્લિશ બોલો એનો વાંધો નથી, પણ અમીરાત ભેળી લઈને જાજો યાર. દુનિયાના કોઈ પડમાં જાઓ તો તમારી દીકરીઓને ક્યાંક હાલડા, ક્યાંક ગીતો ને આવી વાતો સંભળાવજો કે દુનિયામાં ખાનદાની જીતી છે સાહેબ. અને દૂધના ઉભરા તો કેટલાયને આવ્યા ને કેટલાયના તળિયા સુધી બેહી ગયા, હજી વાવડ નથી લાગી. એમ નહીં, પણ ખાનદાન માણા જીતી જાય. ત્યારે આવી બધી વાતો તમને કરવી છે. ત્યારે હવે સાંભળજો, આ ઘાયલ બધા બેઠા છે એટલે પ્રેમની વાતો તો કોઈ પ્રેમીઓ જાણે યાર. પૃથ્વીરાજ રાઠોડે પ્રેમ કરેલો અને લેલાદેના અવસાન થયું ને એટલે એને હળગાવતા અગ્નિ સંસ્કાર આપતા. રાજસ્થાનનો દુહો છે આ કે મેં દેખ્યો અંતે જારીયો મુજી લેલા દે કેરો હડ, અબ થારો રાંધા ના જમા તન ફટ ગોજારા અગન. મારી નજરની સામે લેલાદેને હળગાવી અગ્નિએ, હવે અગ્નિમાં જે વસ્તુ બને એવું ક્યારેય જમીશ નહીં. આવો પ્રેમ કરજો યાર.